સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય દાયરાની. બધાય મજામાં જ હે અને અમે પણ બધા એકદમ મજામાં હે. ને સવારમાં ભીહોને મેં મગોટું નાખ્યું, ભીહોનું કામકાજ થઈ ગયું પૂરું. પછી મેં કે હાલો હું આંબે જા, હમણાં આમાં હાખું કાયમ પડે ના તે જડે, તો મેં કે અટાણે હવાર હવારમાં જાય કંઈ પડી હોય ના તો લેલા. જો આમાંથી ઉતાર્યું થયું અમે કેરિયું, થોડિયું ઉતાર્યું થયું, હજી આમાં ઘણી હોય છે કેરિયું. ને પછી એવીનો ટાણું થઈ ગયું એટલે હાખું કાયમ પડ્યું હોય, એક બે ત્રણ એવી રીતના. હવારી ક્યારેક પડ્યું હોય, ક્યારેક બપોરની કોક આવે તો જડે. જો આમાં જે કેરિયું હે અને હાખું પડ્યું મને ત્યાંથી દેખાય. આ ઘણી હું તમને દેખાડા. જો આ હેઠિયું હે જે કેરિયું. ને આંબામાં કેરી હોય ને એટલે આંબો એવો રૂપાળો લાગે, તો કેરીઓ તૂટે જાય ને એટલે થા બોળો બોળો લાગે, તોડે લઈએ ને એટલે. જો આ એક પડી, આ એક પડી, આ ઘણી લેલા. આ હાંખે આ પોસી થગલ હે, ઓલી હે ને એ પડી નથી તો ઓલામાં હે દાંડલો અચ્છા જડ થગલ હે આંબામાં. મોટા આંબામાં તો હવે ઓછી આવ્યું થયું, એમાં લગભગ હાંખું પડે ગયું, બે ત્રણ છે. હજે જોઈએ કે અહીં હાંખ પડી. ચાર આઈ લઈ તો એવું બધું છે ને આંબા રૂપારો કોરાણો પરવા તો મલક આવી છે કેરી. જવો તો અસલ કોરાઈ ને હા મોટા મોટા થઈ ગયા આંબા. આ જરાક ઝીણકો આણાથી હે, બે ભેગા જ વાવેલ હે. ઓલો વધારે મોટો થઈ ગયો ને આ આજે ફેર તો બહુ વધ્યો, ને કાં તો હાવ ઝીણકો હતો, પણ તોય આમાં કેરીઓ મલક આવતી હો વરહો વર. હજી આ ટીંગા આ કહેતા જઈના પપ્પા કે આજકાલ અમે પાછી તોડેલી હું કે અમે એક દાન તો તોડે લીધી, પાછી થોડીક ઉતારવાનું કહેતા હતા કે એ હાંખું પડે ને તે પાછી થોડીક તોડેલી હું. તો હાલો બે હાંખું લઈને ઘર ઘેર જાય ને પછી ફરિયું વારવાનું બાકી હતી, કામકાજ કરેલા. ફરિયું વરાઈ ગયું, વારે નાખ્યું. જો આખું તો અહીંયા જાસૂદના પાંદડા હા એ પડે ને અમારે સંતરીમાં નહીં પણ મોસંબીમાં રૂપારા મોસંબા આવ્યા, મોટા મોટા થઈ ગયા. તમને આગલા વિડીયામાં દેખાડ્યા હતા તો ઝીણકા ઝીણકા હતા. જવો તમને દેખાડા. જવો એક ડાયરી હે ને ખાલી, એમાં પાંચ મોસંબી હે એક જ ડાયરીમાં. ને આ જવા કવડ્યા કવડ્યા થઈ ગયા, મોટા મોટા થઈ ગયા.
મલ્લક આયા જો આ બધી ડાયરીમાં હે વાસેલે તો જો મોટું થયું એ ઉપર એક ઝીણકું છે. પછી આ ડાયરીમાં કેટલા હે મલકના હે, એમાં ના હેઠા હે. જો આ હે આ ડાયરી હે ને એ ઉપરથી ભાંગે પડેલ હે, પણ એની સાલ અટકે ગયેલ હે ને તે હુકાણીને લીલે લીલી હે ને એના મોસંબી રેગા તો મલક થાય. જો અંદર એક હે ને એ તો બહુ મોટું, જવા કેવડે મોટું આ તો થાય હે જબર જબર. હવે તો અડધા ને થયા એવડ્યા એવડ્યા થાય ને મીઠા એવા થાય રૂપારા. તે સા પાણી પીએ લઈએ. ફરી વારે લીધું, બ્લોક વારે લીધા. બ્લોક અહીંયા પ્લાસ્ટિકની હારમણીથી વારા ને એટલું ફર્યું હે ને અહીંયા હરિયું ને હારમણીથી વારા વરાઈ ગયું બધું. એ સા પાણી પીએ લઈએ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો દાયરો, જો અટાણમાં અહીંયા નાસ્તો કરવો હોય ને તો ભાત પડ્યા હતા તે વઘાર નાખ્યો ભાત. ડુંગળી ને બટેટું ને મરચું ને મોરે ઝીણા ઝીણા ને જરાક પાકવા દઈએ. જરાક સડાઈ જાય તો પછી ટમેટું નાખવું હતી.
પછી આ બધું મીઠું,
હા, મરચું એટલે ચટણી રાતી થોડીક નાખ્યું, હળદર ને મીઠું પછી નાખ્યું.
આ બધું સડે જાય ને એ પછી આ બધું ભાત ને એ બધો મસાલો નાખવાનો. પાકે ગયા ના એમાં ચટણી મીઠું હળદર નાખી દીધા.
ચટણી નથી નાખી.
હજી ચટણી નથી નાખી ને તો મસ્તી નો થઈ ગયો એકદમ. ટમેટું નાખી દીધું, કલરફુલ લાગે.
જરાક ચટણી નાખી દઉં.
હા, થોડીક રાતે ચટણી નાખીએ ને તો એ અસર રાતો લાગે, થોડીક તીખાય હોય આવે. આ ભાત મોરા હોય ને તો એને ખાવાની મજા આવે જરા તીખેરું.
રામ રામ સીતારામ બધાયની.
તો આપણે છે ને બદામની ખેતી એ ચાલુ કરી દેવી.
ત્યાં વાવવા
આ બદામ એટલે શિમલામાં કાં હોય? શિમલામાં થાય ક્યાં થાય
એ આપણા દેશમાં બધે થાય, શિમલામાં ન થાય.
આ બદામ?
આ બદામ બધે થાય.
બધે મહારાષ્ટ્રનો એક.
હા, બધે થાય. આ બદામની ચોવીસ કલાક પલારે રાખવાના, ઠાવકા લેને.
જો આ ઝીણકા ઝીણકા હોય ને તો આ પલાર નાખ્યા, જો મોટા મોટા થઈ ગયા. ચોવીસ કલાક પલાર રહીએ ને ફૂલાઈ જાય ને,
હા, પાણી લે લેવા જોઈએ.
પાણી લે લેવા જાય. હા,
પછી એને આ ટીશ્યુ પેપર લેવાનું.
વધારે બોલતો.
ત્યાં બે ટીશ્યુ પેપર લઈ લેવાના ઠાવકા ને એને આમાં મૂકી દેવાના અંદર.
આવી ગમે કોઈ એક બોક્સ લઈ લેવાનું એ ને, એ ટાઈમ એટલે એમાં હવા ન જાય ને એવું.
એર ટાઈટ લેવાનું. પછી એને એમાં પાણી નાખી દેવાનું. પાણી શું હે લેવું જોઈએ?
ટીશ્યુ પેપર પાણી છે ને શું હે લેવું જોઈએ. તો આ કઈ બદામ વાવવા હોય ને તો કેવી રીતના પેલા ને વેલા આણી કેવી રીતના ઉજેરવાના એ દેખાડે કે આ બદામ પેલા ને વેલા છે ને જમીનમાં ન વાવે દેવાના, આવી રીતના એને ઉજેર કરવાનો એ ને.
હમ ત્યાં આખું પલરે ગયું, આખું પલાર દેવાનું.
મતલબ કે ઘણી
આણે વધારે એક્સ્ટ્રા પાણી નહીં રહેવા દેવાનું, ખાલી પલરે જાય એટલું જ રાખવાનું. એવામાં બધા એક એક મૂકી દેવાના, થોડા થોડા સેટા સેટા.
સેટા સેટા ગેપ ગેપ થોડોક રીએ એવું. કેટલા આપણે લીધા?
બાર ઉતા લગભગ.
બાર લીધા. અમે પેલા આવી રીતના જ ઉજેરે અને વાવ્યા હતા ને એ ઝાડવું હોય મોટું બધું થઈ ગયું હતું, પણ ફૂલ વરસાદ આવ્યો ને એમાં એની પાણી વધારે લઈ લીધું હતું ને, થળમાં પાણી લાગે ગયું હતું તો એવડું મોટું ઝાડવું થઈ ગયું હતું ને એ ફૂંકાઈ ગયું.
પાણી લાગે ગયું થળમાં.
એટલે આ બદામનું ઝાડવું પાંસઠ વર્ષ થયા એને અટાણ તો એ હોત તો એમાં બદામ બધા જો આવી રીતના આણી બધા એને
અટાણે બદામ આવતા લગભગ ગોઠવે દેવાનું.
જો આવી રીતના ગોઠવા.
એ વાણે હે ને પાછું એક ઉપર લેવાનું
ટીશ્યુ પેપર
ટીશ્યુ ને એણે હે ને માથે ઢાંકી દેવાનું, મૂકી દેવાનું.
એમાં પાણી નાખવાનું બસ.
એમાંય પાણી નાખવાનું. અહીં મૂકી દે ને પછી એમાં પાણી નાખી દે,
ઈ પણ જેટલું સુહે હગે ને પાણી એટલું જ નાખવાનું, વધારે નહીં નાખવાનું.
વધારે નહીં નાખવાનું.
આ ટીશ્યુ પેપર હે ઓલા તેલ વાળું કઈ વસ્તુ ન મૂકે, તેલ સુહે જાય ઈ હે.
એ જો આ છે, અહીં ઢકાઈ ગયું. હવે આનું એરટાઈટ ઢાંકણું હોય ને એ પેક કરી દેવાનું, એટલે હવા ન લે હકવું જોઈએ આ. ને આને છે ને ફ્રીઝરમાં મૂકી દેવાનું એક મહિના સુધી. વીહક દી ચેક કરવાનું, એકઈમાંથી કૂટો ફૂટ્યો કે નથી ફૂટ્યો નહીં. બાકી વીસ દી પહેલાં તો ખોલવાનું જ નહીં. મહિનો દી આને મૂકી દઈએ ને ફ્રીજમાં, એટલે આમાં બધામાંથી એવડ્યા એવડ્યા કૂટા નીકળે. એ કૂટા એવડ્યા એવડ્યા કૂટા નીકળે ને એ પછી એનું આપણે કોકોપીટ અને ધૂળ મિક્સ કરે ને એમાં વાવે દેવાના. ને એની પછી પંદર વીસ દી પાછા આજે ફ્રીજમાં રાખવા પડે. એટલે એને કમસે કમ બે મહિનાની પ્રોસેસ થાય. એક ઝાડવું ઉજેરવું હોય ને તો આને
તો આ બદામની આ એવી રીતના જ ઉછેરે કે બીજી રીતના કોઈ હોય?
અહીંયા જ ઉજેરવા પડે,
અહીં સીધા સીધા જમીનમાં નહીં વાવા દેવાય?
સીધા જમીનમાં ન ઉગે આ.
હા,
આની કંઈક પ્રોસેસ કહેવાય એની, એ પ્રોસેસ આની કરવી પડે. એ ઠંડીમાં રાખે ને એના કૂટા ફોડવા જ પડે તો જ ઉગે આ. બાકી એમની જમીનમાં નાખી દઈએ તો આ ન ઉગે.
એ બધા ફ્રીઝરમાં મૂકવાના, ફ્રીજમાં નહીં કે નહીં?
હા, ફ્રીઝરમાં મૂકવાના.
જવો, અમારું તો ફ્રીઝરમાં બરફ જામે તો
જ્યાં ફ્રીઝરમાં મૂકી દેવાના. ચાર આખું નથી ખોલતું, આખું ખુલતું નથી,
એમાં શ્રીખંડના ડબલા પડ્યા અને બરફ ફૂલ જામે. આ બટન દબાવી દીધું ને હાજી ઓગરે જાય આખું બરફ.
એટલે ઓગરે જાય. આને મૂકી દેવાનું ફ્રીઝરમાં.
ફ્રીઝર શ્રીખંડના ડબલા હેણી એક વાવ કરી નાખો જઈ શકે.
આને હે ને વીસ દી પછી ખોલવાનું, જોવા હતું કે કઈ કૂટો ફૂટ્યો કે નથી ફૂટ્યો.
હમ
વીસ દી પહેલા ખોલવાનું જ નહીં, નકર એનો ઓલી પ્રોસેસ હોય એ બગડી જાય. એ વીસ દી પછી અમે તમને અપડેટ દીધું કામ થયું ને બદામનું.
હા હા વીસ દી પછી. હા
ચા સાફ સફાઈનું કામ હાલે.
Abu Piwan.
આ જય આવ્યો રખડવા.
Abu.
ઓલો હું હોદે નહીં.
Na papa.
જૂના બગીચાનો સાફ સફાઈ કામ હાલે,
Papa. Abu dia.
હા, વરસાદ વરસાદ પેલા સાફ સફાઈ જા જાળવા વેઠ છે.
પ્રી મોન્સૂન કામગીરી હાલે.
હા, વરસાદ પેલા ની આ તૈયારી છે, વરસાદ આવે ને એ પેલાની. એ મોટું મોટું બધું થઈ ગયું, બધું કરીએ.
હા, આવા હો.
દાદા પતા હે.
ત્યાં હેઠું તા બધાને પાંદડા, ઝાડવાના પાંદડા આવ્યું ત્રણ ચાર વારીઓ થયું, એ ઉકાળામાં નાખી દીધી. એવા સહેલી છે. આ પેરુડીના પાંદડા, આ ચીકુડીના થોડા ઘણા પાંદડા હેઠું તા, વાસો ડૂસો હતો ને એ બધી ભરે ને ઉકળો થઈ ગયો ખાલી. ખાતર ભરાઈ દીધું ખેતરમાં, એટલી ઈ પાછો ભરીએ ખાતર નો ઉકળો.
એને ભરવો તો ખરી ને ખાલી છે
હા.
આ તો બરફની એમ કાંઈ આવી છે. આ લીમડો તા જરાક એક છે કાપવાનો વેલો બધો. ઉપર વેલો હે. કાણે પકડીને કા વેલો કાઢ. લાવો હું પકડા.
એટલે તો કઈ ને જરા છે.
હા, પછી ઈ કઈ અહીંયા જરાક હોય તે હાલે તારે કરો વાત કરવી.
જરીક ધીરે રહું. ચા વેલા ઉતાર્યા એટલે કાંઈ.
આમાં વેલા જ છડે હતા બધાય.
હા. આમાં ચીકુ હોય ના ચોમાસામાં પાકી મોટા થાય, આજે ઝીણકા ઝીણકા હે.
એની એક દારી એની કાપે નાખ. તે નહીં છોકરા. એવામાં જરા જરા ખાલી બાવડે છે એટલું કરી નાખીને શેઠ શીકુડી જાય પાડે ધરીએ.
હજે આંબા ને એથી એના પાંદડા કાઢવા જો હે.
હવે તો કરવું જોઈએ તો કાલે વરે થતું સવારમાં. તો કા સંતરીની દોડી હેઠીથી કાપે દે તો એ સોખું થાય, નકર ન્યા હાવ કાંટા લાગે એટલે કટરીથી કાપે દે ને કાંટા હેઠાથી.
જઈએ ભેગો કરે સફાઈ.
જોઈને તો હરખ કાઢી. અહીંયા રે એટલે લીમડો આવી છે.
ચા સીતાફળીમાં ઝીણા ઝીણા સીતાફળી મલકે.
લીમડો માથે આવી છે, જઈ બાબા અહીં કાપ્યો.
એમાં વેલા હે તી બર કરીએ જજો, ઓલા લીમડામાં સોઈટા વેલા. એને કાપે નાખ ને ભેગો તો ઢોળાઈ જાય.
આવવા દે.
આવ્યો લીમડો.
કવાઈ.
એ નાથિયાવાળામાં નહીં દેખાવું જોઈએ. હજે આ તીરખો રે ગોજો એટલે મોટા પારે પેરુડી નો એ કાપે નાખે.
હા, એ જો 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 <laughs> આવ્યો ને માથે.